પણ પાઘડિયું પચાસ અને એમાં ટાળી જોને એ કે નહીં, પણ ઈ ઘોડો ને ઈ અસવાર, અરે રે હું તો મીટે ન ભાળું માંગડા. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ અને આખે આખી બજાર તમે જોઈ લો. અત્યારે હું ભાણવડની માલિપા છું. હવે ભાણવડ ગામ આપણે નામ સાંભળીએ એટલે આપણને અચૂકપણે વીર માંગડાવાળા બાપુ યાદ આવે મારા વાલા. એ આખે આખી લોકકથા જે છે એ તો હું તમને બીજા ભાગની માલિપા જણાવીશ, પરંતુ અત્યારે એ જે જગ્યા જે છે, જે જગ્યાએ માંગડાવાળા બાપુની સમાધિ આવી છે, એ આખે આખી સમાધિ મારે તમને દેખાડવી છે. અત્યારે એ જગ્યાના મારા દર્શન કરાવવા છે. ત્યારે આ ગામના નાનકડા અમારા બા, તમે જોઈ લો. બા, તમારું નામ જણાવી દો એકવાર.
મારું નામ જેઠવા રીવાબા સહદેવસિંહ છે.
સરસ સરસ. બા છે, નાનકડા છે, છઠ્ઠા ધોરણમાં ભણો છો ને?
હા,
છઠ્ઠા ધોરણમાં ભણે છે. ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર્સ છે તમારે?
અઠાવન હજાર ફોલોવર્સ.
અઠ્ઠાવન હજાર. સરસ, જલ્દી લાખ થઈ જશે ને વધી જશે હો. એટલે બા છે ને એના વતની છે, ખૂબ સારું બોલે છે મારા વાલા. અને આખે આખી જગ્યા જે છે એના દર્શન આપણને કરાવવાના છે. અને આ વિડીયો, આ જગ્યા જે છે એનો બીજો ભાગ જે આવશે એની અંદર આખે આખી જગ્યાની લોકવાર્તા કરી અને હું તમને જણાવીશ દોસ્તો. આખે આખી જગ્યા અત્યારે મારે તમને દેખાડવી છે. ત્યારે બાને હું કહીશ આગળ આગળ આવે, આપણને આખે આખી જગ્યાના દર્શન કરાવે. સરસ
અહીં ઉપર લખેલું છે વીર માંગડાવાળાની જગ્યા. આવો તમે.
સરસ દોસ્તો, તમે ગેટની અંદર આવશો એટલે અહીંયા વીર માંગડાવાળાની જગ્યા એવું લખેલું આવશે. અહીંયા દરવાજો છે, અહીંથી આપણે દર્શન કરવા માટે જવાનું છે. અમારા નાનકડા બા બહુ સારું બોલે છે એટલે મેં એમને ફ્રેમ આપી છે આજે. સરસ.
આ અહીં એક મોટું બધું વટવૃક્ષ છે વડલાનું.
વાહ દોસ્તો, તમે જોઈ રહ્યા છો વડલાનું વૃક્ષ છે, એની ઉપર ઘણી બધી ધ્વજા પતાકા છે અને આખે આખું વૃક્ષ જે છે એની બરાબર સારામાં સારી રીતે અહીંયા ભાવથી માન્યતાથી પૂજા પણ થાય છે, લોકોનો ભાવ છે. અને વીર માંગડાવાળા બાપુ સાથે જોડાયેલો જે વડલો છે ને એના પણ આપણે દર્શન કરાવીશું. આવો બા આગળ આગળ.
અહીં જે લોકોએ માનતા માનેલી હોય, તે જે કોઈ એવી માનતા માનેલી હોય કે મારા આજે દીકરો આવશે, તો એ પ્રકારથી એના ફોટા અહીં લગાડેલા છે.
અચ્છા, સંતાન દીકરો કે દીકરીનો જન્મ થાય, બરાબર ને?
આવો
સરસ.
માટે માનતા કરેલી હોય તો એના ફોટા લગાડેલા.
હા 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 દોસ્તો, આ બધું તમે જોઈ લો. આ વિશાળ આ વડ છે અને આગળ પીપળાના પણ હું તમને દર્શન કરાવીશ. પણ અમારા નાનકડા બા છે એ અમને અત્યારે આ જે આખી આખી જગ્યા મારે જોવી છે દોસ્તો, અહીંયાથી પણ તમે પ્રવેશ કરી શકો છો. પણ અત્યારે મને આ જગ્યાએ લઈ જઈ રહ્યા છે અને એમનું કેવું એમ છે કે માંગડાવાળા બાપુ જે છે, બરાબર છે, એમની પાસે આ જગ્યાએ આવીને કોઈ માનતા માની હોય કે અમારા ઘરે સંતાન થાય, પછી દીકરો કે દીકરી કોઈનો જન્મ થાય, બરાબર, તો એ માનતા પૂરી થઈ એ અર્થે થઈ અને અહીંયા બધા ફોટો લગાડેલા છે, તમે જોઈ શકો છો. એક ભાવ અર્પણ કર્યો છે દિવાલ ઉપર આ ફોટો લટકાડી. સરસ સરસ. અને બીજું એવું કહેવાય છે કે કોઈ મહિલા જે છે એ ગર્ભવતી હોય અને એ સમયે એ વ્યક્તિએ આ ભાણવડનું પાણી પીધું હોય તો એમને અચૂકપણે અહીંયા માનતા કરવા આવવું પડે છે. અને તલની માનતા હોય છે ને.
તલની તલ વધારવા પડે છે દાદાને.
સરસ સરસ. અમારા નાનકડા બા ફ્રેમમાં છે દોસ્તો, આપણને આખે આખી જગ્યાના દર્શન કરાવી રહ્યા છે. આવો આગળ આગળ.
અને અહીં પણ એ જ રીતે છે ઘણા લોકો અહીં ફોટા,
હા હા, આવો આગળ આવો, તમે દેખાડો. દોસ્તો, આખે આખા મંદિર પરિસરની માલિપા, આખે આખા પટાંગણની માલિપા દિવાલે દિવાલે અઢળક ફોટોગ્રાફ્સ લગાડેલા છે, તમે જોઈ શકો છો. હજારો ને લાખો લોકોની જે આસ્થા જે છે આ જગ્યા સાથે જોડાયેલી છે, તમે જોઈ શકો છો.
અહીં જે લોકોએ માનતા માનેલી હોય તો એ પછી પૂરી થાય તો એ લોકો અહીં ફોટા લગાડેલા છે.
સરસ સરસ. અમારા નાનકડા બા આજે વક્તા બન્યા છે ભાઈ, અમારા એન્કર બન્યા છે. સરસ. દુહો બુહો એકાદો ગાવ હાવ, એમ નામ નો હાલે.
ઘટમાં ઘોડા થનગને ને આત્મ વીંજે પાંખ, અણદી ઠેલિયા ભૂમ પર આજ યૌવન માંડે આ.
સરસ સરસ, આવો આવો. દોસ્તો, ભવિષ્યના ખૂબ જ મોટા વક્તા છે આપણા નાનકડા બા રીવાબા, અને પોતે ભાણવડના વતની છે. એમના મમ્મી પપ્પાનો સપોર્ટ એમને ખૂબ જ સારો મળી રહ્યો છે. આવો આગળ આગળ. આ પાછળની સાઈડ સમાધિ છે ને દોસ્તો.
હા, અહીં સતી પદ્માવતીની સમાધિ છે અને અહીં વીર માંગડાવાળાની સમાધિ છે.
હમ સરસ સરસ. આપણે આગળ જઈને જોઈશું ને.
હા, આવો તમને હું દર્શન કરાવું.
વાહ વાહ, આવો. ઓકે ઓકે, ચલો. દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. હજારો અને લાખોની સંખ્યામાં લોકોની આસ્થા અહીંયા જોડાયેલી છે. દોસ્તો, આપણા ગુજરાતની, આપણી એમ કહેવાય કે આપણી ધરતીની આ બધી વાતો છે આપણી. અહીંયા તમે જોઈ શકો શ્રીફળ અહીંયા વધારવાનું બા.
અહીં શ્રીફળ જે છે એને ખોલી અને મંદિરમાં વધારવામાં આવે છે. આ શ્રીફળ વધારવાની જે જગ્યા,
સરસ સરસ સરસ. એવું ને દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા વિશેષપણે કે જે પણ કોઈ શ્રીફળ અહીંયા વધારવામાં આવે ત્યારે શ્રીફળને કોઈ દી લોખંડ નહીં અડાડવાનું, એટલા માટે હથોડી જે છે અથવા એ કંઈક પાત્ર તમે જોઈ શકો છો, ઓજાર એ લાકડાનું છે, તમે જોઈ શકો છો.
આ બધું
હા, અને આ પણ તમે જોઈ શકો છો એલ્યુમિનિયમ છે ને, અહીંયા અહીંયા પણ લોખંડ નહીં.
એલ્યુમિનિયમ. હમ
વાહ ભાઈ વાહ.
અને આની કરજ છે ને એ પણ નથી લઈ જવાતી. આ આ જે શ્રીફળ છે ને એની કડચ એ ભેગી નથી લઈ જવાતી, એટલે શ્રીફળ નહીં લઈ જવાની.
અચ્છા, શ્રીફળની કરચલી એ ભેગી નહીં લીધોની. વાહ ભાઈ. દોસ્તો, ફ્રેમમાં જે તમે જોઈ રહ્યા છો અમારા રીવાબા છે, એમના પિતાશ્રી છે, ખૂબ જ સારી એવી મહેનત કરે છે. એમના દીકરીબાને કંઈક આ બધું શીખે એના માટે ખૂબ સારી એવી તમે મહેનત પણ કરો છો. આવો અમને આગળ બધું મંદિરના દર્શન કરાવો.
અહીં તમને હું સમાધિની દર્શન કરાવું.
સરસ, આવો
અહીં મંદિરની અંદર પ્રવેશ થાય.
થોડુંક જોરથી તમ તાર બોલો
જરાક મોટેથી બોલી.
બોલો બોલો મોટેથી, તમને વાંધો નહીં.
અહીં આ સમાધિની આગળ જતા અહીં પણ જે માનતા કરેલા જે બાળકો હોય છે એની ફોટો લગાડવામાં આવે
સરસ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો દિવાલ ઉપર આપણે ઘણા બધા ફોટોગ્રાફ્સ જોયા, પણ બરાબર મંદિર પરિસરની માલિપા તમે આવશો એટલે અઢળક ફોટો લગાડેલા છે, તમે જોઈ શકો છો. ઘણા બધા લોકોની આસ્થા આ મંદિર સાથે જોડાયેલી છે, આ એનું સાક્ષી આપે છે. મંદિરે એમ કહેવાય કે અઢળક લોકોનો આવરો જાવરો હોય છે. આ આપણો પ્રાચીન જગ્યા છે દોસ્તો. અને ઉપર પણ ઘણા બધા ફોટોગ્રાફ્સ છે, એ પણ હું તમને બતાવું. ત્યારબાદ હું તમને જે સમાધિઓ જે છે એના દર્શન કરવા માટે હું લઈ જઈશ, તમે જોઈ શકો છો.
દોસ્તો, સામે જે વડ છે, બરાબર છે, એ વડ સાથે પણ એમ કહેવાય કે એ જગ્યાએ વીર માંગડાવાળાજીનું એમ કહેવાય કે ત્યાં અવસાન થયેલું, બરાબર છે. ત્યાં તો એ આખી આખી યાદી છે વડ સાથે, એ પણ હું તમને હમણાં વડ બતાવીશ. પરંતુ પહેલાં જે એમની સમાધિ જે છે, બરાબર છે, એ બધું હું તમને બતાવી દઉં. અમારા નાનકડા રીવાબા અમારી સાથે જોડાઈ ગયા છે. આવો
ચાલો આપણે સમાધિ.
દોસ્તો, દૂર દૂરથી જ્યારે પણ અહીંયા લોકો દર્શન કરવા માટે આવે છે ત્યારે ભાવ વિભોર થઈ જાય છે મારા વાલા. અને અહીંયા હું તમને બધા સમાધિઓના દર્શન કરાવું, પરંતુ એના પહેલાં અહીંયા આગળ તમે જોઈ શકો છો કોટેચાના સુરાપુરા એવું લખ્યું છે. તો કોટેચા પરિવારના સુરાપુરા જે છે એમના પણ હું તમને પહેલાં દર્શન કરાવી દઉં અહીંયા. સરસ, જય હો. દોસ્તો, ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો જય વીર માંગડાવાળા. અહીંયા માંગડાવાળા બાપુની સમાધિ છે, તમે જોઈ શકો છો આ સ્થાન ઉપર. અને અખંડ દીવો પણ છે. હું અંદર જઈને તમને વ્યવસ્થિત રીતે દેખાડું. બા, તમે કંઈ કહેવા માંગો છો વિશેષ?
અહીં લોકો લાખો અને હજારોની સંખ્યામાં દરરોજ દર્શન કરવા આવે છે.
સરસ સરસ. તમને અહીંયા દર્શન કરવા આવું ગમે?
હા હા, મને બહુ બહુ એકદમ અહીંયા આવીને શાંતિનો અનુભવ થાય.
શાંતિ છે ને એક અલગ પ્રકારની. વાહ, તમે કંઈ કહેવા માંગો છો? દુહો, એકાદી શાયરી?
એ ધરાવીણ ધાન ન નિપજન કુળવીણ માળું ન હોય, જેહલ જખરો નિપજે જેની માં હોથલ પદ્મણી હોય.
હા, સરસ સરસ. જો તમે દુહો બોલ્યા મસ્ત, બાનો ચહેરો તમે જો કેવા રાજી થયા બા. સરસ સરસ. દોસ્તો, આ આપણો એમ કહેવાય કે આ ભાવ છે મારા વાલા, તમે જોઈ શકો છો બધા વડીલો અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. અને હું આ અંદર જઈને સમાધિ તમને વ્યવસ્થિત રીતે દેખાડું છું, તમે જુઓ. અહીંયા માંગડાવાળા બાપુની આ મૂર્તિ પ્રતિમા છે દોસ્તો, તમે દર્શન કરી શકો છો. ઘણી બધી પાઘડીઓ પણ એમને અર્પણ કરવામાં આવી છે, તમે જોઈ શકો છો. બરાબર ઘણા બધા શ્રીફળ એમને ચડાવવામાં આવ્યા છે, ફૂલો ચડાવવામાં આવ્યા છે. અને હવે તમે સમાધિના દર્શન કરી લો. જય હો. પણ પાઘડિયું પચાસ, અર રે અનયા માયા ટાળી જો ને કે નહીં, પણ એ ઘોડો નહીં અસવાર રે. અરે રે હું તો મીઠન મીઠન ભાળો માંગડા. દોસ્તો, અહીંયા અખંડ દીવો પણ છે, એ પણ તમે જોઈ શકો છો.
વીર માંગડાવાળા બાપુની આ સમાધિ છે મારા વાલા. લોકસાહિત્યની માલિકા આપણે ઘણી બધી વાતો સાંભળી છે, હું પણ ઘણીવાર બોલતો હોઉં છું, પરંતુ આજ મને આ જગ્યાએ આવ્યો છું ને તમને આ બધું દેખાડવાની ઈચ્છા થઈ છે. અને આગળ અને બીજી એક વસ્તુ તમને દેખાડું, અહીંયા તમે જો આ કાષ્ઠના એટલે કે લાકડાના બધા પારણાઓ છે. જે જે લોકોના ઘરે અહીંયા માનતા માન્યા પછી સંતાનનો જન્મ થાય એટલે એમની માનતા પૂરી થઈ, એ અંતર્ગત તેઓ પછી અહીંયા આ બધી માનતા પૂરી થાય એટલા માટે આ પારણાઓ જે છે એ અહીંયા ચડાવતા હોય છે, અર્પણ કરતા હોય છે. એ એમની ભાવ અને શ્રદ્ધાની વાત છે દોસ્તો. ત્યારબાદ તમે જોઈ શકો છો ઘણી બધી સંખ્યામાં અહીંયા બહાર તમે આવશો એટલે અહીંયા પણ બધા આ પારણાઓ ચડાવેલા છે દોસ્તો, તમે જોઈ શકો છો. ઢગલા બંધ અહીંયા તમે જો દિવાલ ઉપર મેં તમને કીધું એમ અઢળક નાના બાળકોના ફોટોગ્રાફ્સ તમે જોઈ શકો છો જ્યાં સુધી આપણી નજર જાય. અતિ પ્રાચીન આ જગ્યા છે, ખૂબ જ જૂની વાતો આની સાથે જોડાયેલી છે. આપણે વીર માંગડાવાળો એ ફિલ્મ જોયું હોય તો પણ આપણને ઘણો બધો ખ્યાલ આવે મારા વાલા, પરંતુ આ જગ્યા સાથે આપણે માંગડાવાળા બાપુની સમાધિ જોઈ અને હવે સતી પદ્માવતી માતા એમને પણ આપણે આ સમાધિ જોવી છે દોસ્તો. વાહ ભાઈ વાહ, જય હો સતી પદ્માવતી માતાજી. દોસ્તો ઘણી બધી ચુંદડીઓ ચડાવી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા નીચે કંકુ પણ છે ઘણું બધું, તમે જુઓ કંકુની ડબ્બીઓ છે, ચાંદલાઓ ચડાવ્યા છે, ચૂડલી ચડાવી છે, અરીસા છે, અને આ બધી ચુંદડીઓ તમે જોઈ શકો છો. જય હો સતી પદ્માવતી માતાની. અને જે જગ્યાએ માંગડાવાળાએ એમ કહેવાય કે પોતાના પ્રાણ છોડ્યા હતા દોસ્તો, એ પણ વડ પાછળની સાઈડ આવેલો છે, એ પણ આપણે તમને દેખાડીશું. અને આ વિડીયોનો બીજો ભાગ આવશે, બીજા ભાગની માલિપા સંપૂર્ણ લોકવાર્તા હશે, જેની માલિપા આ જગ્યાનો અને માંગડાવાળા તેમજ પદ્માવતીનો આખે આખો ઇતિહાસ તમને જાણવા મળશે. તો ફરીને મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી. બા જય હિન્દ કહી દો.
જય હિન્દ.
જય વીર માંગડાવાળા. આ જે આપણી સામે સમક્ષ ફોટા છે એ બધા ફોટા પાંચ સાત દસ પંદર વર્ષ પછીના ફોટા છે. તમને કોઈ એમ કહી દીધું કે જાઓ તમારા બાળક નહીં થાય, પણ અહીંથી તમને દાદા દીકરો કે દીકરી આપે આપે ને આપે, એકસો ને દસ ટકા. એ આ ટકા આ મોજૂદ દાખલા છે. અહીંયા કોઈ આવીને વીર માંગડાવાળાને પ્રાર્થના કરો એટલે તમારે બાળક આપે આપે ને આપે, દીકરો કે દીકરી, પણ તમારે ત્યાં પારણું બંધાય બંધાય ને બંધાય સો ટકા.
વાહ વાહ. અને આ બધા તમે કીધું બા કે બધા થાકીને પછી આવે, ડોક્ટર ના પાડી દે,
હા, તે પછીના બાળકો આવેલા છે, જેને
ડોક્ટરે દવા કરી કરીને થાકી ગયા, ડોક્ટરે ના પાડી દીધી પછી.
એના પછીના બાળકો આમાં હજારો છે, એક નહીં હજારો બાળકો છે.
વાહ વાહ. અને આ તો આટલા ફોટા એટલા છે ભાઈ, તો બીજા સુવિધાના ભાગરૂપે ઘણા બધા ફોટા પછી.
જે ડોક્ટર ખુદ છે એ પણ આવે છે કે હાલો હવે અમે ત્યાં જાય દર્શન કરવા આવે.
વાહ ભાઈ. દોસ્તો બા જે છે એ આ મંદિરના એમ કહેવાય કે પૂજારી છે, અહીંના મહંત છો ને, અહીંના વર્તમાન મહંત છે.
હા,
આ બધી જવાબદારી જે છે સેવા પૂજાની કે આ બધા વ્યવસ્થાપનની એ એમની છે.
બાપુના
વાહ વાહ. અને બાપુના ઘરેથી જે તમે જોઈ શકો છો એમનું કહેવાનું. અને આ બધી વાતો જે છે ને આમની પાસે આવીએ મારા વાલા ત્યારે આપણને ખબર પડે આ લોકોનો દાખલો.
ના, કોઈ પણ દુખી આવો અહીંયા, હું તમને રસ્તો બતાડીશ અને એને બાળક થાય એની જવાબદારી મારી.
હે હા, વાહ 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 વાહ,
જય ભૂતળા દાદા.
આઝાદભાઈ, હવે હું તમને જે વડલાના દર્શન કરાવવા જઈ રહી છું, જ્યાં વીર માંગડાએ મૃત્યુ પામ્યા હતા, પોતાના પ્રાણ ત્યાગી દીધા હતા.
સરસ. દોસ્તો, રીવાબા જે છે આપણને સરસ મજાની બધી મુલાકાતો કરાવી. તમે જોઈ શકો છો એકદમ નાનકડા છે અને આ એ વડ છે. અને કહેવાય છે કે આ વડ જે છે વર્ષો પહેલાં ઘણો બધો વિસ્તરેલો હતો. સામે જે બધા વડ દેખાય છે એ બધા આ વડ મૂળ એક જ હતો. અને સમય જતાં જ્યારે ત્યારે આ વડ જે છે એમ નાનો થયો અથવા પોત સમય જતાં બધી વ્યવસ્થા પ્રમાણે, પણ આ એ વડ છે કે જ્યાં વીર માંગડાવાળા જે છે એ મૃત્યુ પામ્યા હતા, એમનું અવસાન થયું હતું. અને દુહો કહે છે ને કે ભાઈ વડલા તારી વરાળ એ તો પાને પાને પરજળી, એવા જે બધા અમુક દુહા છે, અમુક ગીતો છે એ પણ સાક્ષ્ય પૂરે છે. તો આ એ મૂળ સ્થાન છે દોસ્તો કે જ્યાં વીર માંગડાવાળા બાપુજીએ પોતાના પ્રાણ ત્યાગ્યા હતા. અને આપણે આ ભાણવડ અને એની આ જગ્યા એને ભૂતવડ તરીકે પણ ઓળખાય છે ને, તો એમાં જે વડનો જે ઉલ્લેખ છે આ એ જ વડ છે દોસ્તો. અત્યારે તમે દર્શન કરી શકો છો. અને વિશેષ આપણે ધન્યવાદ પાઠવીએ આપણા નાનકડા બાના કે આપણને આ બધી જગ્યાઓએ દર્શન કરાવી રહ્યા છે. અને મોટી વાત, એમના પગ તમે જુઓ દોસ્તો, એમના પગ અત્યારે ચપ્પલ એમને ઉતારેલા છે અને મેં પણ ચપ્પલ ઉતાર્યા છે. આ પરમ પવિત્ર બધી જગ્યા છે. ત્યારે તમે જ્યારે પણ તમે અહીંયા આવો ત્યારે ચપ્પલ ઉતારવા, એમને માન આપવું. અને બામાંથી ઘણું બધું શીખવા જેવું છે. બા તમે જ દેખાડો અમને આખે આખા રાઉન્ડમાં. ચલો, વાહ ભાઈ વાહ.
ચાલો.
તમે સ્કૂલે જાઓ તમારી બેનપણીઓને કહેતા તો હશો ને અમારા ગામમાં આવી બધી જગ્યા છે, આવજો એમ. સરસ. તમે અહીંયા અવારનવાર આવો છો? સરસ સરસ. ઉંમર ઘણી બધી નાની છે દોસ્તો, પરંતુ એમની સમજણ શક્તિ અને આવી બધી વાતો જે છે આપણે સાંભળીએ તો એમ થાય કે સાંભળ્યા જ રાખીએ. અરે વાહ. આ વડના આપણા દર્શન કરવા એ પણ આપણા જીવતરનો લહાવો છે દોસ્તો, તમે જોઈ શકો છો. સરસ સરસ. બા કાંટા નો વાગ્યો, જો કે કાંટા નહીં જ હોય અહીંયા. વાહ વાહ.